નમસ્કાર મિત્રો. મિત્રો આપણે જામફળ વેચીએ છીએ, તો મિત્રો એમાંથી અમુક જામફળ આપણે ખરાબ થઈ જાય છે, બે ત્રણ દિવસ થઈ જાય છે, તો એવા જામફળ જે સારા જ હોય છે પણ કાળા પડી જાય છે, તો આપણે એ જામફળ લઈને મિત્રો એક જગ્યાએ પહોંચી ગયા છે, ત્યાં આપણે વાંદરાને ખવડાવી રહ્યા છે. એટલે વેસ્ટ ના જાય, બગડી ના જાય, એટલે મિત્રો આપણે ખવડાવી રહ્યા છે વાનરને, વાંદરાઓને. તમે નિહાળી શકો છો મિત્રો વિડીયો પર, આ લઈ લઈને ઉપર ચડી ગયા છે અમુક તો, અને શાંતિથી ખાઈ રહ્યા છે મિત્રો. આમ જો મિત્રો એ પણ ખુશ થઈ ગયા છે. એટલે મિત્રો આપણે તો ગમે તે પણ વસ્તુ વ્યર્થ ના જાય અને એમનું પણ પેટ ભરાય એવું કામ કરીએ છીએ. તો મિત્રો આપણો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મને સપોર્ટ કરવા માટે મિત્રો ફોલો કરજો. જય માતાજી મિત્રો.